આ જે વિચાર આવ્યો કે પોલીસ થવું, એની પાછળનું મૂળ કારણ શું?
મારા પપ્પાનું પર્સનલી એવું હતું કે ભાઈ એક છોકરો પોલીસમાં હોય એમ. આજુબાજુમાં જેમ ગવર્મેન્ટમાં બધા લાગતા હોય તો પછી ફેમિલીનું પણ એક આશા બંધાય.
શું સંદેશ આપવા માંગો છો એક વિદ્યાર્થી તરીકે?
એ વિદ્યાર્થી તરીકે જે નવા છોકરાઓ છે એની માટે મારો પહેલો જ એવું છે કે પહેલાં તમે રનિંગ ઉપર ધ્યાન આપો, કારણ કે તમે જો રનિંગ જ નહીં પાસ થાવ તો તમારી માટે આગળના દરવાજા બધા બંધ થઈ જશે.
જેટલા પણ નવા વિદ્યાર્થીઓ છે કે જેનું રનિંગ થતું નથી, રનિંગની જ્યારે આપણે તૈયારી કરતા હોઈએ ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
મેન તો સૌથી પહેલો પ્રશ્ન ઉઠવાનો પ્રશ્ન આવતો હોય છે છોકરાઓને કે સવારમાં ઉઠાતું નથી, પણ ઉઠ્યા સિવાય કોઈ બીજો કોઈ વિકલ્પ નથી. બેડ પરથી ઉઠીને તમે ગ્રાઉન્ડ ઉપર ટચ થઈ જાઓ એ જ તમારું પહેલું સ્ટેપ છે કે તમે રનિંગમાં તમે ચાલુ થઈ ગયા.
આટલી બધી પરીક્ષાઓમાં તમને નિષ્ફળતા મળી, ડિપ્રેશન કે નેગેટિવ વિચારો કે એવું નહોતું આવ્યું?
નિષ્ફળતા તો થતી હોય પણ તોય.
નમસ્કાર મિત્રો, AARAMBH Academyના PSI અને કોન્સ્ટેબલના પોડકાસ્ટ નંબર ટુ, બીજા પોડકાસ્ટમાં આપણું સ્વાગત છે. PSI અને કોન્સ્ટેબલની પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે અને આપણા ઘણા વિદ્યાર્થીઓ તેમાં ઉત્તીર્ણ થયા છે. પોડકાસ્ટ નંબર વનમાં તમે જાણ્યું આપણા PSI મેડમ વૈશાલીબેન આહિર અને એમણે પોતાના જીવનની ગાથા બધી કીધી અને મોટિવેશનલ સ્ટોરી આપી. હવે PSI અને કોન્સ્ટેબલના તમામ ખમીરવંતાઓ, આપણા GUJARATના વિદ્યાર્થીઓ બે હજાર છવ્વીસની જે પરીક્ષા આવી રહી છે તેના માટે આ પોડકાસ્ટમાં આપણી સાથે આજે છે રાકેશભાઈ રાઠોડ, કે જેઓ આરંભના વિદ્યાર્થી રહી ચૂક્યા છે અને ઘણા સંઘર્ષ બાદ તેઓએ પોલીસની નોકરી મેળવી લીધી છે. ગઈકાલે જ તેમનો પસંદગી પત્ર આવી ગયો છે અને એમને આજે આપણે પોડકાસ્ટ માટે બોલાવ્યા છે. તો રાકેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
જોરદાર રિઝલ્ટ આવી ગયું છે, પસંદગી પત્ર તમે લઈને આવ્યા છો અને ઘરેથી પણ માતા પિતા જોડે વાત થઈ, તેઓ પણ ખૂબ જ આનંદિત છે. તો કેવું લાગી રહ્યું છે તમને?
ખૂબ જ સારું લાગી રહ્યું છે. AARAMBH Academy તરફથી જે માર્ગદર્શન મળેલું છે તો એના માધ્યમથી અમે જે કોન્સ્ટેબલની પરીક્ષા પાસ થઈ તો એક અલગ જ આનંદ છે કે આમ પરીક્ષા પાસ થવાનું સપનું પૂરું થયું.
સપનું પૂરું થયું હે? માથા ઉપર એક ભાર હતો કે કશું થઈ નથી રહ્યું, એ ભાર હટી ગયો અને હવે આમ અત્યારે એકદમ રિલેક્સ, આમ સરસ લાગી રહ્યું છે.
હા હા, ગવર્મેન્ટ જોબનો જે હા ભાર હટી ગયો છે. હા, બરાબર.
ખૂબ સરસ રાકેશભાઈ, તો અમને પણ ખૂબ આનંદ થઈ રહ્યો છે એક પરિવાર તરીકે. આપણે હંમેશા શબ્દ વાપરીએ છીએ આરંભ પરિવાર તરીકે.
હા,
તો આપની જર્નીની શરૂઆત અને આપણે પોડકાસ્ટની શરૂઆત કરીએ એની પહેલાં આપનો થોડો ટૂંકમાં પરિચય આપી દો. આપનું નામ, ક્યાંથી આવો છો આપ, અગાઉ કઈ કઈ પરીક્ષા આપી હતી આપે, આપના માતા પિતા શું કરે છે?
હું પ્રોપરલી સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના એક અંતરિયાળ ગામમાંથી આવું છું અને ત્યાં એવું છે કે ત્યાં પ્રોપર નેટવર્કનો બી ઇસ્યુ છે, તો એવા ગામડામાંથી આવીને આ એક સફળ તૈયાર કરવી એ એક ખૂબ જ સારી વાત છે કે આમાં આટલા સુધી પહોંચવું એમ.
ઓકે, માતા પિતા શું કરે આપના?
મમ્મી પપ્પા ખેતી કરે છે અને એ જ છે.
એટલે આનંદની વાત છે કે ખેડૂત પુત્ર કે એક અંતરિયાળ ગામમાંથી આવે જ્યાં મોબાઈલ નેટવર્કના પણ પ્રોબ્લેમ્સ છે.
ખેડૂત અંતરિયાળ ગામમાં. હા
તો આજકાલ તો આખી દુનિયા, તમારે જે યંગસ્ટર્સ છો તમે બધા મોબાઈલ સિવાય તો જીવતા નથી.
હા,
યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ પર રીલા રીલ ને બધું ચાલતું હોય.
એનો પ્લસ પોઈન્ટ બી છે કે આપણે રીલ્સ ને એ બધું ના જોઈ શકીએ.
હા હા હા, સરસ. તો આપે અત્યાર સુધી કઈ કઈ પરીક્ષા આપી અને એમાં કયા કયા પરિણામ આવ્યા એના વિશે થોડી જાણકારી આપશો?
હું પ્રોપરલી તો GPSC ની તૈયારી કરું છું. સુડતાલીસ નંબરની મેન્સ મેં આપેલી છે. હમણાં મારે જાન્યુઆરીમાં અકાઉન્ટ ઓફિસર ક્લાસ ટુની મેન્સ છે અને અકાઉન્ટ ઓડિટરની બે મેં મેન્સ મેન્સ આપેલી છે અને પહેલાં મેં પીએસઆઈની મેન્સ પણ આપેલી છે.
વેરી ગુડ.
તો ઘણી બધી મેન્સ આપેલી છે, પણ થોડાક થોડા માર્ક્સથી રહી જતું અને એ બધું થઈ જતું એમ.
હમ
કોન્સ્ટેબલની પરીક્ષા બી મેં બે વખત આપેલી છે. રનિંગના માર્ક્સ હતા એ ટાઈમે, એટલે મારે રનિંગ થતું નહોતું, કારણ કે GPSC મોસ્ટલી બધા રનિંગમાં ને બધા ઓછા હોય, રનિંગ થતું નહોતું, દસ માર્ક્સ આવતા અને એના લીધે થઈને પછી ઓવરઓલ જે મેરિટ બને એમાં મારું ફાઇનલ સિલેક્શન નહોતું થતું.
હમ
અને આ આ વખતે સરકારશ્રીએ જે નિર્ણય લીધેલો છે કે એમાં માર્ક્સ નહીં રાખવા, તો અમારા જેવા લોકોને ફાયદો થયો છે કે કે રનિંગના માર્ક્સ નથી તો અમારું મેરિટ સારું બન્યું છે, તો એના લીધે થઈને આ વખતે સિલેક્શન થયું છે અને
હમ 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 તો વિદ્યાર્થી મિત્રો, આમની રાકેશભાઈની કહાની જુઓ તો ઘણી બધી પરીક્ષાઓ આપી ચૂક્યા છે અને એમાં એમને નિષ્ફળતા મળી છે. છતાં પણ એમણે ધગશ જાળવી રાખી, પોતાની અંદર જે આગ છે એ આગ બુઝાવા દીધી નહીં. હા, અને છેલ્લે પહેલી સરકારી નોકરી તો મળી ગઈ અને આ તમારી સફર મને લાગે છે અહીંયા અટકશે નહીં, અહીંયાથી પણ તમે આગળ વધવાનો પ્રયત્ન કરશો, તો એના માટે તો અમારી શુભેચ્છાઓ છે જ, આપણે બધા સાથે જ છીએ.
હમ
તો રાકેશભાઈ, આટલી બધી પરીક્ષાઓમાં તમને નિષ્ફળતા મળી તો ક્યાંય ડિપ્રેશન કે નેગેટિવ વિચારો કે એવું નહોતું આવ્યું?
ઘણી વખત નેગેટિવ વિચાર તો સ્વાભાવિક છે કે આપણે તૈયારી કરતા હોય તો તમને નેગેટિવ વિચાર તો બધા આવતા રહેતા હોય છે. પણ AARAMBH Academy તરફથી જે માર્ગદર્શન મળેલું, તમારા તરફથી જે માર્ગદર્શન મળેલું અને જે પર્સનલ સપોર્ટ છે, છોકરાઓને જે મોટિવેશન આપો છો તમે, હસતા હસતા રહીને તમે જે માર્ગદર્શન આપો છો, તો એ એક અલગ જ વસ્તુ છે કે તમે છોકરાઓ જોડે કનેક્ટ થઈ જાઓ છો, તો એના લીધે થઈને તમે છોકરાઓને એક અલગ મોટિવેશન રહે. નિષ્ફળતા તો થતી હોય પણ તોય જે તમારું કનેક્શન છે છોકરાઓ પ્રત્યેનું, તો એના લીધે થઈને છોકરાઓ સારું માર્ગદર્શન, મતલબ સારું તૈયારી કરી શકતા હોય છે.
જો હું હંમેશા
નિષ્ફળતામાં પણ સફળતા મળવાનું જે એ છે એ થઈ શકે.
નિષ્ફળતા બાદની સફળતા, એટલે હંમેશા એવું માનવું છે આપણું કે તાળી બે હાથથી વાગે, ખાલી શિક્ષકના કે ક્લાસના મોટિવેશનથી રિઝલ્ટ મળતું નથી.
હા, તાળી બે હાથથી વાગે છે. ના ના, બરાબર.
સામે વિદ્યાર્થી પણ એટલી જ મહેનત કરે ને એટલી જ ધગસથી એ તૈયારીની કન્ટિન્યુએશન રાખે.
હમ
તો એવા ઘણા વિદ્યાર્થીઓ છે કે જે આ પરીક્ષામાં રહી ગયા છે, અગાઉની પરીક્ષામાં પણ રહી ગયા હશે.
હમ
તો આ વખતની બે હજાર પચીસની જે પરીક્ષા ગઈ પીએસઆઈ કોન્સ્ટેબલની, એમાં જે રહી ગયા છે વિદ્યાર્થીઓ, એ વિદ્યાર્થીઓ તો હવે ફરીથી લાગી પડ્યા હશે મહેનત કરવા માટે, રાઈટ? હવે આપણે વાત કરીએ તમારી તૈયારીની. તો સૌથી પહેલાં મને જણાવો કે તમારો સૌથી પસંદીદા વિષય કયો?
મારા પસંદીદા વિષય બે વિષય છે. એમાં તમે જે બંધારણ ચલાવો છો, તો એ બંધારણમાં તમે જે નાની નાની જે ટ્રીકો તમે કહો છો, તમે જે હસી મજાક સાથે તમે જે બંધારણને જે ચલાવવાની તમારી જે આવડત છે, તો એના લીધે તને મતલબ ક્લાસમાં જ અમે એટલું બધું શીખી જતા કે અમારે છે ને એને પછી રિવિઝન કરવાની જરૂર હતી. ખાલી એક વખત તમારા તરફથી જે શીખવામાં આવતું એ પછી અમે ડાયરેક્ટ રિવિઝન કરીને કરી નાખીએ ને તો બી અમને કોન્સેપ્ટ બધા ખબર પડી જતા હતા બંધારણના.
હમ હમ અને એમાં સ્પેશિયલ આપણી શોર્ટ ટ્રિક્સ બધી આવતી હતી એ.
તો એ હા, એ બહુ હેલ્પફુલ થઈ મારા માટે. અને બંધારણમાં મારા ખ્યાલથી મારે એકાદું બે ક્વેશ્ચન એવા હશે જે મારે ખોટા પડ્યા હશે, બાકી બધા બધા ક્વેશ્ચન સાચા છે.
અરે વાહ,
અને કરંટ અફેરમાં બી તમારો જે માર્ગદર્શન છે એ બહુ સપોર્ટિવ રહ્યું.
ઓકે, સરસ.
હમ
આરંભ એકેડમીના ફેવરેટ શિક્ષકોમાં કોનું નામ આપશો?
તો આરંભ એકેડમીમાં વાત કરું તો સાહેબ, બધા જ સાહેબો એવા છે કે જેમાં આપણે કોઈનું નામ ના લઈ શકીએ. તો એમાં વિશેષમાં ધવલ સાહેબ, જે બંધારણ તમે લેતા હતા એ, પછી બીજા ધવલ સાહેબ છે જેમને વિજ્ઞાન ટેકનોલોજી લે છે. પહેલેથી મારું MATHS રીઝનિંગ થોડુંક વીક હતું, તો એમાં નારાયણ સરે જે ટ્રીકો આપી, નારાયણ સરે જે MATHS રીઝનિંગ શીખવાડ્યું, તો એના લીધે તેને મારો સ્કોર અપ કરવામાં જે મને મદદ મળી, તો એ MATHS MATHS રીઝનિંગનો પણ એક પાર્ટ છે કે આ પાસ થવાનો.
ઓકે, આપણે મજાકમાં કહેતા હતા નહીં ક્લાસ ક્લાસમાં મજાકમાં કહેતા હતા MATHS MATHS રિઝનિંગમાં તકલીફ હોય તો નારાયણ નારાયણ કે.
હા, નારાયણ, બરાબર સાહેબ.
સરસ સરસ, ખૂબ સરસ. હવે તમે છેક સુરેન્દ્રનગરના મૂડી ગામમાંથી આવો છો,
હા,
તો આપણી એકેડમી GANDHINAGARમાં છે, તો તમને આ એકેડમી વિશે જાણકારી કેવી રીતના મળી?
એટલે સર એમાં આની પહેલાંની જે ભરતી ગઈ તો એની ભરતીમાં મારા ગામના પાંચથી દસ છોકરાઓ એવા છે જે ઓફલાઈન બેન્ચ કરવા માટે અહીંયા આરંભ એકેડમીમાં GANDHINAGAR આવેલા, અને એ GANDHINAGAR આવીને એ લોકો પાંચ પાંચથી છ છોકરામાંથી જે પાસ થયા, પાંચ છ છોકરા પાસ થયા ગામમાંથી જ તે, તો એમને મને કીધેલું કે આવી AARAMBH Academy કરીને GANDHINAGARમાં છે, તો તું એક વખત તું ટ્રાય કરી જો એમ. તો પછી મેં વિચાર્યું, મેં કીધું આપણે જોઈએ, એક વખત ટ્રાય કરી જોઈએ. પછી આપણે GANDHINAGAR આવ્યા, GANDHINAGAR આવીને તમારો કોન્ટેક્ટ થયો, પછી ક્લાસીસમાં જોડાણા અને એમ પછી ક્લાસીસની શરૂઆત થઈ આપણે.
સરસ, કારણ કે તમે જ્યારે તૈયારી કરી ત્યારે આપણે તો ઓનલાઈન હતા નહીં.
હા, પહેલાં ઓફલાઈન.
આપણે ઓનલાઈન શરૂઆત હમણાં બે હજાર પચીસ ઓગસ્ટમાં કરી, એટલે લગભગ બે ત્રણ મહિના થયા છે.
હા, બરાબર.
એટલે તમે ઓફલાઈન જાણીને આવ્યા અને આપણે શરૂઆત કરી. બહુ અગત્યનો પ્રશ્ન પૂછવાની ઈચ્છા થાય રાકેશભાઈ, કે પોલીસ બનવાની ધગસ તમને આ જે વિચાર આવ્યો કે પોલીસ થવું, એની પાછળનું મોટિવેશન, મૂળ કારણ શું?
પોલીસમાં તો સૌથી પહેલાં તો મારું ફિઝિકલ ફિટનેસ આમ થોડુંક ઠીક છે, પણ તોય બોડીનો જે બાંધો છે તો એ પ્રમાણે મારા ફેમિલીમાં બધાને એમ થઈ કે વર્દી પહેરે તો બહુ સારું, વર્દી પહેરે તો બહુ સારું.
વર્દી પહેરે તો સારું, વર્દી પહેરે સિંઘમ જેવો લાગશે મારો છોકરો.
મારા પપ્પાનું મારા પપ્પાનું પર્સનલી ઈચ્છા એ જ એવું હતું કે ભાઈ એક છોકરો પોલીસમાં હોય એમ.
હમ હમ
અને ઓલરેડી અમારા મોટા ભાઈ છે, એમને બે હજાર દસની બેન્ચમાં આઈપીએસ તરીકે યુપી કેડરની અંદર લાગેલા છે, તો એ એક બી એક મોટિવેશન છે.
વેરી ગુડ. હમ
ને એની પછી અમારા મોટા ભાઈ છે જે સેક્શન ઓફિસર તરીકે લાગ્યા. તો ફેમિલીમાં આજુબાજુમાં જેમ ગવર્મેન્ટમાં બધા લાગતા હોય તો પછી એ ફેમિલીનું પણ એક આશા બંધાય, ફેમિલીમાં પણ એક એક હોય કે ભાઈ અમારો છોકરો પણ ફેમિ ગવર્મેન્ટ જોબ કરે.
હમ
તો ધીમે ધીમે પછી અમે ગવર્મેન્ટ તરફ આવી રીતે ચાલુ કર્યું અને કર્યું.
ઓકે, હવે આપણે ઊંડાણપૂર્વક જઈએ કે તમે આ પોલીસની તૈયારી કરી તો અલગ અલગ ફેઝમાં કરી. પહેલાં રનિંગ કર્યું, પછી લેખિત પરીક્ષાની તૈયારી કરીને એમાં MATHS, રિઝનિંગ અને જીએસના અલગ અલગ વિષયો કર્યા.
હમ બરાબર
તો આપણે રનિંગથી શરૂઆત કરીએ. જેટલા પણ નવા વિદ્યાર્થીઓ છે કે જેનું રનિંગ થતું નથી, તમે પોતે રનિંગ પાસ કરી ચૂક્યા છો, તો રનિંગનો તમારો અનુભવ કેવો રહ્યો?
બરાબર.
રનિંગની જ્યારે આપણે તૈયારી કરતા હોઈએ ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે જેથી આપણે રનિંગમાં સો ટકા પાસ થઈ શકીએ, એના વિશે જાણકારી આપો.
રનિંગમાં તો સર તમારે મેન તો તમારો સૌથી પહેલો પ્રશ્ન ઉઠવાનો પ્રશ્ન આવતો હોય છે છોકરાઓને કે સવારમાં ઉઠાતું નથી, ઉઠાતું નથી એમ થતું હોય છે.
હા.
પણ ઉઠ્યા સિવાય કોઈ બીજો કોઈ વિકલ્પ નથી.
હમ
તમારે પહેલાં સૌથી પહેલાં તમે એક વખત બેડ પરથી ઉઠીને તમે ગ્રાઉન્ડ ઉપર ટચ થઈ જાઓ, એ જ તમારું પહેલું સ્ટેપ છે કે તમે રનિંગમાં તમે ચાલુ થઈ ગયા છે એમ.
હમ
એક વખત તમારું રનિંગ ધીમે ધીમે તમે શરૂઆત કરો, પહેલાં તમને શિન પેન થાય, આડોડો પગમાં દુખાવો થાય, બોડી પેઇન થાય, રનિંગના લીધે થઈને તમારા શરીરની અંદર વીકનેસ હોય તો તમે વાંચી ન શકો, એવા બધા અઠવા અઠવાડિયું દસ દિવસ તમારા શરૂઆતના જે રનિંગનું હોય એમાં તમારે આ બધો પ્રોબ્લેમ થતો જ હોય છે. પણ તોય તમે એ ધીરજ રાખો અને ધીરજ રાખી રાખીને તમે રનિંગ કરતા રહો તો ચોક્કસ તમે પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં તમે પૂરું કરી શકો, એવું કંઈ બહુ મોટી વાત નથી. તમારે કન્ટિન્યુ રાખવું પડે.
હમ
અમારા ટાઈમે જ્યારે અમે રનિંગ કરતા હતા, અમારે મારાથી પહેલાં રનિંગ નહોતું થતું, તો હું સવાર સાંજ રનિંગ કરવા જતો હતો. સવાર રનિંગ કરવા જાઉં, સાંજે સાંજે થોડુંક લાઇટ વર્કઆઉટ કરું, સવારમાં મોર્નિંગમાં છે ફૂલ વર્કઆઉટ કરું. તો એવી રીતે કરતાં કરતાં પછી મારે પહેલાં ત્રીસ મિનિટ આવતી હતી, પછી ધીમે ધીમે પચીસ સત્યાવીસ મિનિટ આવી, સત્યાવીસ મિનિટ પછી મેં પચીસ મિનિટ સુધી આવ્યો, પછી માંડ માંડ તો એ મારે ચોવીસ મિનિટમાં થયું હતું.
એ ભૂલ આપણે સુધારી હતી. આપણે ગિરીશ સર છે કે ભાઈ દરરોજ દોડવાની જરૂર નથી, બરાબર ને?
હા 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 બરાબર.
દોડવું કઈ રીતના, પંજો કઈ રીતના મૂકવો અને સીન પેન ના થાય એના માટે શું કરવાનું.
હમ હા બરાબર.
રનિંગની જ્યારે તૈયારી કરતા ત્યારે તમારો ખોરાક શું હતો, ડાયટ શું કરતા તમે?
ડાયટમાં તો બસ એ જ કે નેચરલ આપણે જે વસ્તુ આ મળે છે, ચણા મગ ફૂલાયેલા. રાતે અમે ચણા મગ પલાળીને સૂકવીને પલાળી દેતા અને પછી અમે સવારમાં એ જ નાસ્તો કરતા.
હમ
પછી સાંજે બી અમે બસ ચણા મગનો જ, મતલબ મોસ્ટ ઓફ અમે કઠોળ ઉપર વધારે નિર્ભર રહેતા હતા એમ.
રનિંગમાં આપણે સવારે તમને પેલા સાબરમતીના પટ ઉપર રેતીમાં દોડવા લઈ જતા અને પછી પેલી ઢાળવાળી જગ્યાએ દોડવા લઈ જતા.
હા બરાબર.
ત્યારે ક્યારેક હું બધા સાહેબો જોડે આવતા, અમે વહેલા ઉઠ્યા હોય ત્યારે.
તો એનાથી કોઈ ફાયદો થયો તમને ઢાળ ઉપર દોડવાથી કે રેતીમાં?
ચોક્કસ સાહેબ, ઢાળ ઉપર રનિંગ કરવાથી તમારું છે થાઈ મજબૂત થાય છે ને મતલબ જે તમારી સ્પીડ વર્કઆઉટ જે કરવાનું હોય, લોંગ રનિંગ કરવા માટે તમારે ઓલરેડી તમારા પગ મજબૂત હોવા જરૂરી છે અને એની માટે તમારે જે ઢાળ ઉપર ચડવાની જે પ્રેક્ટિસ છે એ બહુ જ કામ આવે.
રનિંગ થઈ ગયું, એના પછી હવે આપણે આવીએ લેખિત પરીક્ષા ઉપર. તો લેખિત પરીક્ષામાં બે પાર્ટ, પાર્ટ એ અને પાર્ટ બી. તો પહેલાં પાર્ટ એની વાત કરીએ, MATHS અને રિઝનિંગ, જેમાં મોટાભાગના બધા વિદ્યાર્થીઓને તકલીફ હોય છે.
મોટા ભાગના, બરાબર છે.
રનિંગ થઈ જાય પણ પેલા ચાલીસ ટકાવાળી કેટેગરીમાં એ લોકો રહી જતા હોય છે.
હા, છે.
તો તમે કીધું એમ કે MATHS રિઝનિંગમાં તમને તકલીફ હતી, જે મોટાભાગના બધા વિદ્યાર્થીઓને તકલીફ હોય છે.
હમ હોય છે.
તો મારું તો એવું માનવું છે કે ખોટો હાવ ક્રિએટ કર્યો, જે હું તમને ક્લાસમાં સમજાવતો હતો બધાને કે MATHS રિઝનિંગમાં તમે સૌથી પહેલાં રિઝનિંગ કરો, એમાં ત્રીસમાંથી વીસ પચીસ જેટલા માર્ક્સ લાવી દો એટલે તમે ઓલમોસ્ટ ચાલીસ ટકાવાળા ક્રાઇટેરિયામાં તો સિલેક્ટ થઈ જાઓ.
થઈ જાય, બરાબર.
અને આ વખતે ગુજરાતીનો તમારા પેપરમાં થોડુંક બોમ્બ ફોડ્યો હતો પોલીસ ભરતી બોર્ડે, ખાલી જોડણીઓ જ પૂછેલી.
હા, જોડણી પૂછેલી.
તો એના માટે પણ આપણે તૈયાર હતા કે ભાઈ આવું કંઈક થઈ શકે છે, કારણ કે પોલીસ ભરતી બોર્ડ સરપ્રાઈઝ આપવા માટે તો એનું નામ વખણાય છે.
હમ એક્સપેરિમેન્ટ એક પ્રકારનું. બરાબર.
એટલે આપણને એવું હતું કે પેપર એમાં જ સરપ્રાઈઝ આપી શકે. આપણને એવું હતું MATHS રિઝનિંગમાં આપશે, પણ ગુજરાતીમાં તો એમાં આપણે જોડણીની તૈયારી આપણા ક્લાસરૂમમાં કરેલી.
હમ
તો MATHS અને રિઝનિંગમાં તમારી સ્ટ્રેટેજી શું હતી? કારણ કે તમારું MATHS રિઝનિંગ કાચું હતું અને તમે કઈ રીતના તૈયારી કરી એની જરાક વિગતવાર ચર્ચા કરો.
MATHS અને રિઝનિંગ જો પાર્ટ એની જે વાત છે એમાં MATHS અને રિઝનિંગમાં તમારે ડેઇલી પ્રેક્ટિસ, નારાયણ સરે જે આપેલું છે મટીરિયલ અને જે નારાયણ સરના જે લેક્ચર છે, પહેલાં તો લેક્ચર બધા અટેન્ડ કર્યા, લેક્ચર અટેન્ડ કર્યા પછી નારાયણ સરની જે પ્રેક્ટિસ બુક હતી તો એ પ્રેક્ટિસ બુકના અમે ડેઇલી પ્રેક્ટિસ કરતા અને એ પ્રેક્ટિસ પછી અમે અઠવાડિયે અઠવાડિયે એની મોક ટેસ્ટ આપતા. તો એ મોક ટેસ્ટના લીધે થઈને પછી ધીમે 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 MATHS રિઝનિંગ થોડું થોડું ઇમ્પ્રૂવ થવા માંડ્યું. શરૂઆતમાં પહેલાં રિઝનિંગ ઉપર ધ્યાન આપ્યું, રિઝનિંગમાં બધું પકડ આવવા માંડી, પછી MATHS ઉપર પકડ આપવા પકડ આવવા માંડી.
હમ
તો એમ ધીમે ધીમે પછી મોક ટેસ્ટ આપતા રહ્યા, એમ એમ MATHS રિઝનિંગમાં થોડું થોડું સારું પકડ પકડ આવતી ગઈ એમ.
હવે તમને યાદ છે કે તમે જ્યારે પેપર આપવા બેઠા હતા ત્યારે MATHS રિઝનિંગના ટોટલ સાહીઠ પ્રશ્નોમાંથી તમે કેટલા પ્રશ્નો અટેમ્પ કરેલા?
હમ પહેલાં પહેલાં સર એવું બનતું કે MATHS રિઝનિંગ થોડું મારું વીક હતું, એના લીધે તને માંડ ત્રીસ ચાલીસ અટેમ્પ કરવામાં પણ થોડુંક પ્રોબ્લેમ ઊભો થાય કે દાખલા ગણવાના રહી જાય, પ્રશ્ન છૂટી જાય. પછી ધીમે ધીમે પ્રેક્ટિસના અને સાહેબના ગાઈડન્સથી પછી પચાસ પંચાવન સુધી પહોંચી જાય તો એમ થતું કે ના, બરાબર છે.
હમ બરાબર છે.
હા,
આપણે કીધું જ તું ચાર પાંચ દાખલા તો છોડી જ દેવાના થાય છે, અડવાના જ નહીં.
હા, પછી બધાય અટેમ્પ કરવામાં પછી રિસ્ક લઈએ એના કરતાં એક ચાર પાંચ રહી જાય તોય ચાલે, પણ એમ કે તો એ પચાસ પંચાવન સુધી તો પહોંચી જતા એમ અટેમ્પમાં.
હમ અટેમ્પ કરવામાં, અને એમાંથી અમુક ખોટા પડે એટલે આપણે નેગેટિવ માર્ક્સમાં પણ આપણે જઈએ.
હા,
તો MATHS રિઝનિંગની એક સ્ટ્રેટજી બનાવીને ચાલવું પડે કે કયો દાખલો ગણવો અને કયો દાખલો નહીં ગણવો, એ પણ આપણે શીખવું જરૂરી છે.
હા, બરાબર. નહીં ઘણું, હા. ટાઈમ જરૂરી છે પાછો, એમાં ટાઈમ એડજસ્ટ કરવાનો હોય છે.
કારણ કે ક્લાસમાં અમે વારંવાર કહેતા કે ભાઈ બસો પ્રશ્નો છે અને એકસો ને એંસી મિનિટ છે, એટલે દરેક પ્રશ્નમાં તમને એક મિનિટ કરતાં ઓછો સમય મળશે.
હમ
એટલે MATHS અને રિઝનિંગ છે એને આપણે શું કહેતા, ભૂત અને ચુડેલ, એ વળગવું ના જોઈએ.
હમ બરાબર છે.
એટલે એક અઘરો દાખલો જો તમે ગણવામાં પાંચ, એમાં કહું આને ગણી જ કાઢું ગણી જ કાઢું, એ પાંચ મિનિટ ખાઈ જાય.
બરાબર. પાછળના પાછળના પાંચ પ્રશ્ન છૂટી જાય પછી હું આમ.
પાછળના આપણને ફાવતા એવા પાંચ પ્રશ્નો છૂટી જાય. તો એવા કેટલાય વિદ્યાર્થીઓ હશે ગઈ પરીક્ષામાં કે જે આના લીધે ફેલ થયા હશે, રાઈટ?
હા, બરાબર છે.
એટલે એ આપણી ક્લાસની જે હતી કે ભૂત અને ચુડેલ, એટલે અમુક દાખલા ભૂત ચુડેલ જેવા એનાથી દૂર દૂરથી જ સલામ, વો બુલાએગી મગર જાને કા નહીં, એ પ્રકારની અમારી એક સિસ્ટમ હતી.
જાણે
તો
એ જ નાની નાની સ્ટ્રેટર્જી આપણને કામ આવી છે કે જે ક્લાસમાં તમે નાની નાની સ્ટ્રેટર્જી આપતા હતા તો એ ફોલો કરતા રહીએ તો એ ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ થઈ જતું.
ટીપે ટીપે સરોવર ભરાય, એક એક માર્ક્સ ખિસ્સામાં નાખતા જવાનું.
ટીપે ટીપે સરોવર ભરાય છે. બરાબર.
ચલો હવે જીએસની વાત કરીએ, બરાબર? એકસો ને વીસ માર્ક્સ, તો એમાં તમને યાદ છે કે જીએસના એકસો વીસમાંથી તમે કેટલા અટેમ્પ કર્યા હતા પેપરમાં?
પેપરમાં એકસો વીસમાંથી મેં ઓલમોસ્ટ એકસો દસની આજુબાજુમાં, એકસો દસ કે સોની આજુબાજુમાં અટેમ્પ કર્યા છે.
હમ હમ
અને સ્કોર સમથિંગ છે seven eighty eighty something score છે.
સરસ, વેરી ગુડ.
હમ.
તો તમારો સ્ટ્રોંગ વિષય કયો જીએસમાં અને નબળો વિષય કયો?
જીએસમાં સૌથી સારો સારો વિષય હોય તો મારો બંધારણ છે અને હિસ્ટ્રી છે. ઇતિહાસ અને બંધારણ, આ બે બંને વિષયમાં મારું સારું થોડુંક પકડ છે. ને થોડુંક કલ્ચરમાં અને એમાં બધામાં જે થોડુંક ઓછું છે કે હા, કેવડાવે કે બધાના નૃત્યો યાદ રાખવાના, અલગ અલગ જિ અલગ અલગ રાજ્યોના નૃત્યો, પછી એ બધું મિક્સ થઈ જતું એમાં કલ્ચરમાં એમાં બધા.
કેવડાવે
અને તો બી કલ્ચરમાં જે સાહેબની એક શોર્ટ નોટ ને એ બધું બનાવી દેતા સાહેબ, તો એને લીધે તેને તોય કલ્ચરમાં અમારે સારો એવું વાંધો નહોતો આવતો એમ.
એટલે જે આપણો સ્ટ્રોંગ વિષય છે એને વધારે સ્ટ્રોંગ કરો અને જે નબળો છે એને વીસ ત્રીસ ટકા ઇમ્પ્રુવમેન્ટ લાવી દો, એટલે તમારી પરીક્ષા પાસ.
હમ. હા, નાની નાની જે શોર્ટ નોટ તમે આપતા હતા એના લીધે તેને તો એ કલ્ચરમાં બી વાંધો નહોતો આવતો, એટલે પછી ધીમે ધીમે.
અને બંધારણ તો સૌથી વધારે માર્ક્સનું પૂછાય, એટલે તો રોકડીઓ છે, એમાં તો આપણે પૂરેપૂરા માર્ક્સ કવર કરવા જ જોઈએ.
હા, બરાબર છે.
અને જે વિષયો નબળા છે, જેમ કે અમુકનું આર્ટ એન્ડ કલ્ચર નબળું હોય, અમુકને સાહિત્યકારો યાદ ના રહેતા હોય, સાયન્સ બેકગ્રાઉન્ડનો તો સાહિત્યકારો યાદ ના રહે.
હા.
મેં જ્યારે GPSC પાસ કરી ત્યારે મેં કલ્ચર ઓપ્શનલમાં કાઢેલું, કલ્ચર વાંચે, કલ્ચર નહીં, આ સાહિત્યકાર ઓપ્શનલમાં કાઢે, વાંચ્યા જ નહોતા, એના પ્રશ્નો અટેમ્પ્ટ જ નહીં કરવાના, કારણ કે મને યાદ જ નહોતું રહેતું.
હમ.
તો બધું વાંચવું જરૂરી નથી હોતું, શું વાંચવું અને શું ના વાંચવું એ પણ અગત્યનું છે. તો એ પ્રકારના તમારા જે નબળા અને સ્ટ્રોંગ વિષયો હતા એ તમે સરસ રીતના તૈયારી કરી. તો ઓવરઓલ તમારા જે મેરિટમાં માર્ક્સ છે, તો આ જે સ્ટ્રેટર્જી છે એ સ્ટ્રેટર્જીમાં તમે એમ કહો છો કે તમે પોતે જે મહેનત કરી છે. હવે થોડીક રમૂજની વાત કરીએ કે આરંભમાં તમે આટલું બધું ભણ્યા આપણી ગુરુકુળ બેચમાં અહીંયા આવીને, આખા દિવસનું ટાઈમ ટેબલ કેવું હતું?
ઓકે. આખા દિવસનું ટાઈમ ટેબલ સર એકદમ પ્રોપર વેમાં ચાલતું હતું કે સવારમાં તમારે આ સબ્જેક્ટ કરવાનો છે તો કરવાનો છે, બપોર પછી તમારે આટલા સબ્જેક્ટ કરવાના છે તો કરવાના છે, અને પછી સાંજે મોક ટેસ્ટ આપવાની છે. મોક ટેસ્ટનું સાંજે રિઝલ્ટ બી આવી જતું. એટલું એકદમ સ્મૂથલી જે ચાલતું હોય ને એ પ્રમાણેનું આપણું શેડ્યુલ હતું.
કેટલું સારું બોલો તમે, આમ તો હેરાન થઈ ગયા હતા. થાક નહોતો લાગી જતો?
થાક લાગે સર, પણ એમ કે તોય જે તમારું જે પાછળથી તમે રેડ મારતા અમુક વખતે, તો એ બધી વસ્તુ.
અચ્છા, સૌથી યાદગાર મુમેન્ટ કઈ રહી?
હા, યાદગારમાં તો એ જ કે તમે અચાનક વાંચતા હોય છોકરાઓ અને તમે આવીને બધાને પૂછો કે રેડ મારો કે એ બધું, એના લીધે તેને થોડુંક એ એક અંદરથી એ રહેતું કે સાહેબ આવી જશે, ચલો વાંચીએ, સાહેબ આવી જશે વાંચીએ, તો એ બધું બી રહેતું એમ.
બરાબર.
એ બધી વસ્તુ ફાયદાકારક પણ થઈ.
ઓકે, હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય કે જે તૈયારી ચાલુ કરે, જેમ કે ઘણા અત્યારે નવા વિદ્યાર્થીઓ હશે કાં તો જૂના વિદ્યાર્થીઓ હશે, થોડુંક વાંચે ને શરૂઆતમાં, એટલે ધારો કે મહિનો વાંચ્યું તો પહેલા દિવસે કે પહેલા અઠવાડિયે જે વાંચ્યું એને યાદ ના આવે, ભૂલી જાય. હમ ત્યારે થોડુંક ડિપ્રેશન કે હતાશા ફીલ થાય. તો તમારું રિવિઝનનો પ્લાન કે અઠવાડિયાનું ટાઈમ ટેબલ કે પંદર દિવસે રિવિઝન કરવાનું, એ શું હતું એ જરા જણાવો.
રિવિઝનમાં તો જનરલી સાહેબ આપણે વન ફોર સેવન ડેનો જે ફોર્મ્યુલા હોય છે, તો એ ફોર્મ્યુલા ઉપર આપણે કામ કરતા હતા કે પહેલા દિવસે જે તમે સબ્જેક્ટ ચલાવતા હતા તો ચોથા દિવસે પછી એની મોક ટેસ્ટ હોય અથવા તો એનું રિવિઝન લેક્ચર હોય કે એ ટાઈપનું બધું આપણે ચાલતું હતું. પછી સાતમા દિવસે પાછું એનું ને એનું ફરી વખત નાની એવડી મોક ટેસ્ટ હોય કે એક હલકી ફુલકી નાની એવડી કે ક્વેશ્ચન ક્વેશ્ચન આન્સરિંગનું આપણે જે રાખતા હતા, તો એના લીધે થઈને પણ એ આપણું સારું ચાલતું હતું એમ.
હમ હવે જે નવા વિદ્યાર્થીઓ અત્યારે તૈયારી કરે છે બે હજાર છવ્વીસની પરીક્ષા માટે, એમાં બે પ્રકારના વિદ્યાર્થીઓ હશે. એક કે જેણે અગાઉ પરીક્ષા આપી છે અને રિઝલ્ટ મળ્યું નથી, એ ફરીથી આપશે, અને બીજા જે પહેલી વખત પરીક્ષા આપે છે.
હા, બરાબર.
તો તમે તો અનુ હવે અનુભવી થઈ ગયા, નોકરી પણ મેળવી લીધી, સરકારે તમને પત્ર પણ આપી દીધો, તો તમે આ બે પ્રકારના વિદ્યાર્થીઓને શું સંદેશ આપવા માંગો છો એક વિદ્યાર્થી તરીકે?
વિદ્યાર્થી તરીકે જે નવા છોકરાઓ છે એની માટે મારો પહેલો જ એવું છે કે પહેલાં તમે રનિંગ ઉપર ધ્યાન આપો. એક મહિનો બાકી રહ્યો છે તો એક મહિનામાં રનિંગ કરવું થોડુંક કાઠું છે, કારણ કે અમે છ છ મહિના સુધી રનિંગ કરતા અને તો બી અમારે ત્રેવીસ ચોવીસ મિનિટમાં આવવામાં બી અમારે થોડુંક એવું થતું હતું કે ભાઈ થશે નહીં થાય, થશે નહીં થાય. લાસ્ટ મુમેન્ટમાં તો બીક લાગતી કે થશે નહીં થાય. તો એક મહિનામાં રનિંગ કરવાનું છે તો સવાર સાંજ કરો રનિંગ. એવું લાગે તો કોઈ એકેડમી જોઈન કરો, કોઈ બી કરો, પણ સવાર સાંજ રનિંગ કરીને તમે એક રનિંગ કરો, કારણ કે તમે જો રનિંગ જ નહીં પાસ થાવ તો તમારી માટે આગળના દરવાજા બધા બંધ થઈ જશે. આગળના જે દરવાજા ખોલવા હશે તો તમારે રનિંગ કરવું જ પડશે. પહેલું વસ્તુ એ છે કે રનિંગ તમે ક્લિયર કરો, બરાબર. રનિંગ થઈ ગયા પછી તમે એક શિડ્યુલ બનાવી દો અને એકેડમી, આપણે AARAMBH Academy છે તો AARAMBH એકેડમીમાં જોડાઓ તો એમાં તમને એક સારું માર્ગદર્શન મળશે. જે આપણે સાહેબ તમે જે કરાવો છો, હું ખુદ આમાંથી પસાર થયેલો છું, આપણને એક્સપિરિયન્સ છે, આપણને વસ્તુની ખબર છે. તો એ એકેડમી તમે જોડાઓ તો પછી તમને એક ઓફલાઈનની ફીલ મળશે, તો એમાંથી તમે સારું, તમે જે તમે એકલા બેઠા બેઠા વાંચી શકતા હોય અને એની એની જગ્યાએ તમે જે સારું સારા સાહેબની જે મેન્ટરશીપ મળે તો એનાથી બહુ ફાયદો થાય. તો એ ટ્રાય કરી જુઓ એક વખત એમ.
આમાં હું ખાસ જણાવવા માંગીશ કે મેન્ટરશીપ એટલે ક્લાસના લેક્ચર્સ તો ખરા જ, પણ ક્લાસના લેક્ચર પત્યા પછી પણ અમે વિદ્યાર્થીઓ પર પર્સનલ ધ્યાન આપીએ કે વાંચે છે કે નહીં.
હા, ને એ જ મેન્ટરશીપના લીધે થઈને જ છોકરાઓને એક પર્સનલ ફીલ મળે કે ભાઈ સર આપણી ઉપર ચોવીસ કલાક ધ્યાન રાખી રહ્યા છે, ચોવીસ કલાક આપણી ઉપર નજર છે. તો
રાત્રે રેડ પડતી હતી એમાં કેવી મજા આવતી હતી કહેજો?
ઘણી વખત સાહેબ એવું થતું કે અમે પીજીમાં રહેતા હોય અને તમે અચાનક આવી જતા હોય, છોકરાઓ વાંચતા હોય વાંચતા હોય અને સૂતા હોય અને તમે પછી સબ બીજા દિવસે પનિશમેન્ટ આપો અને એ બધી વસ્તુ થતી.
પનિશમેન્ટમાં શું મળતું હતું?
પનિશમેન્ટમાં એક કે કોઈ તમારે એક ટોપિક ક્લિયર કરીને આવવાનું, તમને એક ટોપિક આપી દેતા અને એ ટોપિક તમારે બીજા દિવસે આખા ક્લાસ વચ્ચે એક્સપ્લેન કરવાનો. તો આ એક વસ્તુ એક સારી વસ્તુ બી છે અને એક પનિશમેન્ટની પનિશમેન્ટ બી થઈ જતી. તો હા, બિલકુલ ના ગમે.
એ તમને લોકોને બિલકુલ નહોતું ગમતું, પણ પરિણામ મળ્યું.
પરિણામ મળે સર.
સરસ સરસ. હવે આપણે એક બીજો સેક્શન એડ કર્યો છે પોડકાસ્ટમાં, rapid fire round.
Okay sir,
હું તમને પ્રશ્ન પૂછીશ, એનો તમારે તરત જ જવાબ આપવાનો, બરાબર? Ready?
ready ready sir.
તમારી ફેવરેટ પુસ્તક કઈ?
North Pole.
North pole. શું છે એમાં?
નોર્થ પોલમાં મેં હમણાં જ લાસ્ટ ટાઈમ જ વાંચેલી છે. તો નોર્થ પોલમાં એક સંઘર્ષ ગાથા જ છે એક પ્રકારની. એક છોકરો હોય છે જેને અત્યાર સુધીમાં કોઈ એને એક વિઝન જ નથી મળતું કે મારે શું કરવું જીવનમાં, મારે શું કરવું જીવનમાં. એ નોર્થ એ પોતાનું એક વિઝન મેળવવા માટે થઈને છે પોતાનું ઘર છોડી દે છે, પોતાનું આખું એજ્યુકેશન છોડી દે છે. એજ્યુકેશન છોડીને પછી એ મુંબઈ જેવા એરિયામાં રહેવા જતો રહે છે અને અહીંયા મુંબઈમાં પછી એ ધીમે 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 સ્ટાર્ટઅપ કરે છે. એને હજી સુધી એને લગભગ ત્રીસ વર્ષ સુધી એ એમના વિઝન શોધતો હોય છે કે ભાઈ મારે શું કરવું, એને એ જ નથી ખબર હોતી કે શું કરવું એને. ને પછી એને જ્યારે એને વસ્તુની ખબર પડે છે ત્યારે એને પછી એને ખબર પડે છે કે મારે આ મારે આ મારું વિઝન છે એમ. પછી એ વિઝનમાં એને મતલબ એને લાસ્ટમાં ખાલી એટલું જ ખબર પડે છે કે મારે સિંગર બનવું છે. એને બધી વસ્તુ ટ્રાય કરી લીધી હતી, ખાલી એને સિંગિંગ ટ્રાય નહોતું કર્યું, કારણ કે એને સાંભળવાવાળા કોઈ એવું મિત્ર નહોતા. તો પછી એને સિંગિંગ ટ્રાય કર્યું અને સિંગિંગમાં પછી એને ખબર પડી કે ના, મારું સિંગિંગ તો બહુ સરસ છે. પછી એને સિંગિંગ ઉપર પ્રેક્ટિસ કરીને આ કરીને પછી એને એક બહુ મોટો સુપરસ્ટાર બની ગયો એમ. પછી એ આખી એની સ્ટોરી છે નોર્થ પોલમાં, બહુ સરસ બુક છે.
આની પહેલાંનો પોડકાસ્ટ જે હતો વૈશાલીબેન આહિર પીએસઆઈ જોડે, એની જોડે આ જ વાત થઈ હતી અમારે.
હમ
એટલે એમાં એક શબ્દ મેં વાપર્યો, ઇકીગાઈ.
હા, ઇકીગાઈ.
જાપાનીઝ વર્ડ છે કે
એમાં બસ આજ આ જ બધું હોય છે, ઇકીગાઈનું જ કે તમે
કે તમને અંદર તમારો ગોલ ખબર હોવી જોઈએ કે મારે ખાખી વર્દી પહેરવી છે તે કોઈ શોખ નથી કે નવું બાઇક લાવી દેવું છે કે નવા કપડાં પહેરવા, એ શોખ છે.
હા. હમ
આ જુનૂન છે. ખાખી વર્દી મેળવવા માટે આપણે જનૂની થવું પડશે અને એ જનૂન માટે તમારી અંદર એક ઇકીગાઈ જોઈએ કે એ આગ લાગેલી છે બુઝાવી જોઈએ નહીં.
બરાબર. હમ બરાબર.
અમે બધા તો બહારથી તમને આગને પ્રગટાવવા માટે ઘી નાખતા રહીશું, પણ એ આગ કોની છે? આગ તમારા પોતાની છે અને એ આગ હંમેશા પોતાની રીતના જ જલતી રહે તો આ નિમણૂક પત્ર મળ્યો એ રીતના પત્ર બધાને મળે. Very good. ફરીથી પ્રશ્ન આવ્યો, AARAMBH એકેડમીમાં તમારા ફેવરેટ ફેકલ્ટી કોણ?
બધાય છે અને પણ એમાં ફેવરેટમાં કહીએ તો તમે સાહેબ કે બંધારણ મારું જે મારો ફેવરેટ શબ્દ થયો તો એનું એક જ રીઝન છે, તમે સાહેબ. તમે જ વાતચીત કરતાં કરતાં તમે બંધારણ ચલાવતા હતા તો એને લીધે તેને પછી મારું ધીમે ધીમે પકડ વધતી ગઈ અને પછી એ મારો ફેવરેટ થયો ધીમે ધીમે.
હમ કપિલ શર્મા શો. હે, અમે ક્લાસ કરીએ બંધારણનો, એટલે બંધારણમાં જે ક્લાસરૂમમાં વિદ્યાર્થી બેઠા ને અમે અમે સંસદ બેસાડીએ.
હમ
સંસદ ભણીએ ત્યારે એટલે ડાબી બાજુ બેઠા હોય લોકસભા, જમણી બાજુ બેઠા હોય રાજ્યસભા.
રાજ્યસભા, બરાબર.
પછી ક્લાસરૂમની અંદર જ આપણે રાષ્ટ્રપતિનું ઇલેક્શન કરીએ.
ઇલેક્શન કરતા
એટલે વાર્તા કરતાં કરતાં સ્ટોરીમાં જ તમને બધું યાદ રહી જાય.
આપણો એક પ્રેક્ટિકલ અપ્રોચ હતો કે છોકરાઓને લાઈવ ખબર પડે કે કેવી રીતનું હોય, શું કરવું, બધું એ વસ્તુ.
બધું યાદ રહી જાય. ચલો સરસ. ક્લાસરૂમની ફેવરેટ મુમેન્ટ કઈ?
ફેવરેટ મુમેન્ટમાં સર આ જ મને તો હંમેશા એવું જ વસ્તુ લાગે છે કે ભાઈ તમે જે વસ્તુ રેડ મારતા તો હું તો એ જ વસ્તુને ફેવરેટ માનું છું, કારણ કે એના લીધે થઈને ઘણું બધું પોઝિટિવ વસ્તુ થતી, ડિસિપ્લિન થતી, તો એ વસ્તુ છે.
ડિસિપ્લિન આવે. ઘર છોડીને અહીંયા આવ્યો એટલે પછી અમારી જવાબદારી બને.
જવાબદારી બને છે, બરાબર છે.
હમ AARAMBH એકેડમીમાં તમે જ્યારે વિદ્યાર્થી તરીકે તમારો સમયગાળો રહ્યો ત્યારે કઈ બાબત તમને સૌથી વધારે ગમી આપણી એકેડમી ઉપર કે ભણવા બાબતે કે એના સિવાય?
આખી AARAMBH એકેડમીમાં સાહેબ એક જ વસ્તુ છે કે ઘર જેવું વાતાવરણ છે. હું તો એમ માનું છે કે તમે હળવું ફૂલ વાતાવરણ છે, એકદમ કોઈ એટલું બધું સ્ટ્રેસફુલ વાતાવરણ નથી અહીંયા. બધા સાહેબનો સપોર્ટ સારો છે અને તમને હસતા ખીલતા, મતલબ હસી મજાક કરતાં કરતાં તમને બધા સબ્જેક્ટ તમને આવડી જાય, એનું બી તમને ખ્યાલ ના રહે કે ભાઈ મને આ સબ્જેક્ટ આટલો ક્લિયર થઈ ગયો. મને પહેલાં MATHS નહોતું આવડતું અને પછી અહીંયા આવ્યા અને પછી એમ થયું કે ચલો આ મને આવડી ગયું છે, આમાં કંઈ નથી, કંઈ નથી.
એ તો કુછ નહીં થાય.
હા, એટલે એ બધી વસ્તુ છે.
હમ વેરી ગુડ. તો હવે તમે ટ્રેનિંગમાં જશો કરાઈ એકેડમીમાં, બરાબર?
હા સર,
અને ત્યાં ટ્રેનિંગ શરૂઆત થશે, અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ શીખવા મળશે, હથિયારો ખોલવાના, એને બંધ કરવાના, દરરોજ સવારે દોડવાનું.
બરાબર.
આની પહેલાંના પોડકાસ્ટમાં આપણા જે છે એમણે આખી ટ્રેનિંગ ડિટેલમાં સમજાવી છે.
હમ
તો એ તો ખૂબ જ સરસ મુમેન્ટ હોય છે.
હમ
જેમ સ્કૂલ ને કોલેજમાં કેવું બધું યાદગાર ક્ષણો હોય કે કોલેજની કેન્ટીન, એમ કે ટ્રેનિંગ સેન્ટરની કેન્ટીન હોય, અને પછી છેલ્લે આવશે પાસિંગ આઉટ પરેડ, જેમાં તમારા માતા પિતા આવશે, અમે લોકો ગુરુજનો આવીશું.
હમ પાસિંગ આઉટ. હા સર,
એ જે ક્ષણ છે એ બહુ પ્રાઉડ લેવાવાળી, બહુ ઇમોશનલ ક્ષણ હોય છે.
ગર્વની વાત છે. હા,
અને એના પછી તમે જશો ફિલ્ડમાં અને ક્યાંક પાછા આપણે ભટકાઈશું. તો રાકેશભાઈ, આપની આ જે સફળતા છે એ સફળતા બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને તમારા માતા પિતાનો જે સંઘર્ષ, તમે જે પોતે મહેનત કરી છે, એ મહેનતનું પરિણામ આપણને આ મળ્યું છે.
ખૂબ ખૂબ thank you sir.
બરાબર, તમારી જ મહેનત છે, અમે તો ખાલી માર્ગદર્શક હતા.
હા સર.
તો આમને આમ ઉત્તર ઉત્તર પ્રગતિ કરતા રહો અને બસ નેક્સ્ટ રિઝલ્ટ ફરીથી બીજી પરીક્ષા તમે આપવા જાઓ અને એમાં તમને રિઝલ્ટ મળે એના બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હમ
અને આજે તમે આવ્યા, હવે તો તમે ખાખી વર્દી પહેરશો, એટલે આપનો સમય ફાળવવા બદલ ખૂબ ખૂબ આભાર.
thank you sir. Thank you.